મહેસાણા જિલ્લાના કડી તાલુકા શહેરમાં આજરોજ કારગીલ વિજય દિવસની યાદમાં શહીદોને શ્રદ્ધાંજલિ આપવામાં આવી. શહેર કડી ભાજપ યુવા મોરચા દ્વારા શહેરમાં મશાલ સરઘસ કાઢવામાં આવ્યું હતું. તેવામાં યુવા મોરચાના કિંતુભાઈ, ચિરાગભાઈ, બિપિનભાઈ તેમજ યુવા મોરચા ભાજપ કડી યુવા સેના સભ્યો જોડાયા હતા. ઉપરાંત કડી શહેરના ભાજપ પ્રમુખ શ્રી જસવંતભાઈ પટેલ, નગરપાલિકાના પ્રમુખ શ્રી અનસુયાબેન પટેલ, હિમાંશુભાઈ ખમાર, અરવિંદભાઈ પંડ્યા, વિષ્ણુભાઈ, મહેન્દ્રભાઈ, નિલેશભાઈ તેમજ માજી પ્રમુખ મહેસાણા જિલ્લા શ્રી પ્રહલાદભાઈ પરમાર તેમજ કડી શહેરના તમામ ભાજપના સભ્યો જોડાયા હતા. સાથે કડી ગણેશ ગ્રુપના તમામ સભ્યો સામેલ હતા. સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમા પાસે આવી ફુલહાર શ્રદ્ધાસુમન વીર શહીદો જવાનોને એમની કુરબાનીને યાદ કરીને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. Reporter Bhaveshbhai Parikh, D T news live twenty four.